જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. કાલનું અભિષેકનું વિધાન જોઈએ તો કાલે શ્રાવણ સુદ સપ્તમી અને રવિવાર તારીખ 11/8/2024ના દિવસનો ભગવાન શિવનો અભિષેક. તો કાલે શિવલિંગ ઉપર વરસાદના જળથી અભિષેક કરવાથી પરમ માનસિક શાંતિ મળે છે અને કોઈને સ્કિન સંબંધિત બીમારી હશે તો તે દૂર થશે. કાલનો મંત્ર છે ઓમ વિશ્વનાથાય નમઃ. આ મંત્રની 1, 3 કે 5 માળા અવશ્ય કરવી. દરેક ભક્તજનને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.